ભરૂચ જિલ્લામાંથી વધુ એક કેમિકલ ચોરીનો એસઓજીએ કર્યો પર્દાફાશ, ચાર ઝડપાયા હતા. હાઈવેની હોટલોના પાર્કિંગમાં ટેન્કર ઊભા રાખી થતી હતી કેમિકલ ચોરી, 63 લાખનો મુદ્દામાલ કબજે. ભરૂચ જિલ્લામાંથી થતી કેમિકલ ચોરીનો ભરૂચ એસઓજીએ વધુ એક પર્દાફાશ કર્યો છે, જેમાં હાઈવે ઉપરની હોટલના પાર્કિંગમાં ટેન્કર ઊભું રાખી તેમાંથી કેમિકલની ચોરી કરવામાં આવતું હોવાનું સામે આવ્યું છે. એસઓજીએ ચાર આરોપીઓ સાથે અંદાજે 63 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ જિલ્લામાં આવેલી ચાર મોટી ઔદ્યોગિક વસાહતોમાંથી વધુ કેમિકલ ઉદ્યોગો આવેલા છે, જેના કારણે કેટલાક શખ્સો દ્વારા ટેન્કરના ડ્રાઈવરો સાથે મળીને કેમિકલ ચોરી કરવાના કિસ્સા અનેક વખત પ્રકાશમાં આવ્યા છે. આવા સંજોગો ભરૂચની એસઓજી ટીમને મળેલી બાતમીના આધારે વધુ એક કેમિકલ ચોરીનો પર્દાફાશ કરવામાં સફળતા સાંપડી છે. ભરૂચ અંકલેશ્વર વચ્ચે આવેલા નેશનલ હાઈવે નંબર 48 ઉપર આવેલી હાઈવેની હોટલો ઉપર આ સમગ્ર પ્રકરણને પ્રકાશ પાડવામાં આવ્યો છે. ત્યારે બાતમીના આધારે આઈ માતા હોટલ ઉપર તપાસ કરતા ત્યાં ઉભેલા ટેન્કર નંબર GJ 8 Z 6316માંથી કેમિકલ ચોરીને અંજામ આપવામાં આવી રહ્યો હતો. ટેન્કરમાંથી કેમિકલ ચોરીને ટેમ્પોમાં લઈ જવામાં આવી રહ્યું હતું, ત્યારે જેના ઉપયોગમાં લેવાયેલો ટેમ્પો નંબર GJ 16 W 8771 મળી આવ્યો હતો. એસઓજીએ સ્થળ ઉપરથી ચાર શખ્સોને ઝડપી પાડ્યા હતા. તેમની પાસેથી ચોરી કરેલું 200 લીટર કેમિકલ પણ મળી આવ્યું હતું. કેમિકલની કિંમત રૂપિયા 44,533, ટેન્કર, ટેમ્પો, મોબાઈલ, રોકડા મળી કુલ 63,40,260નો મુદ્દામાલ એસઓજીએ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચમાં આરટીઓ અને ખાણ ખનીજ વિભાગનું સઘન ચેકિંગ, ઝઘડિયામાંથી 25 ટ્રકો ઝડપાઈ હતી. 2 દિવસ પહેલા ખાણ માફિયાઓ દ્વારા અધિકારીઓ ઉપર હુમલો થયા બાદ ખાણ ખનીજ વિભાગનું આકરું વલણ. ભરૂચ જિલ્લામાં ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે, ત્યારે 2 દિવસ પહેલા ઝઘડિયા તાલુકામાં એક સરપંચની ફરિયાદના આધારે તપાસ અર્થે ગયેલી ખાણ ખનીજ વિભાગની ટીમ પરત ફરી રહી હતી. તેવામાં અન્ય એક સ્થળે ઓવરલોડ ટ્રકોમાં માટીનું વહન કરવામાં આવતું હોવાનું ધ્યાને આવતા અધિકારીઓએ તપાસ શરૂ કરી હતી. ઝઘડિયા તાલુકામાં તપાસ દરમિયાન ખાણ અને ખનીજ વિભાગના અધિકારીઓ ઉપર 20 જેટલા શખ્સો હુમલો કરતા ત્રણ અધિકારીઓ ઈજાગ્રસ્ત થયા હતા. બાદમાં ભરૂચ ખાણ ખનીજ વિભાગ દ્વારા આકરું વલણ દાખવી આજરોજ ભરૂચ આરટીઓ કચેરીના અધિકારી સાથે મળી ઝઘડિયા તાલુકામાં સઘન ચેકિંગ હાથ ધર્યું હતું. આ ચેકિંગ વેળા 25 જેટલા ઓવરલોડ વાહનો પકડી પાડી તેમની સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
રાજપીપળાના પનોતા પુત્ર અને હાલ ઝિમ્બાબ્વેની સરકારમાં મિનિસ્ટ્રી ઓફ ઇન્ડસ્ટ્રીઝ એન્ડ કોમર્સના પ્રધાન રાજ મોદીનું જાહેરમાં સન્માન કરાયું હતું. 30થી 35 વર્ષ પહેલા પોતાનું વતન છોડી પારકા દેશ ઝિમ્બાબ્વેમાં ધંધા અર્થે પહોંચ્યા હતા. વર્ષ 2018માં ઝિમ્બાબ્વેમાં યોજાયેલ ચૂંટણીમાં તેઓએ ભારે બહુમતીથી જીત હાંસલ કરી Deputy Minister of Industries and Commerce વિભાગના નાયબ પ્રધાન બનાવતા રાજપીપળાનું નામ રોશન થયું છે. રાજપીપળાના સામાન્ય કુટુંબમાં જન્મેલા રાજેશ કુમાર ઇન્દુભાઈ મોદી રાજપીપળાની ધરતી છોડીને આફ્રિકાના ઝિમ્બાબ્વેમાં દેશમાં વસ્યા હતા. બાદ શરૂઆતમાં નાની નોકરી તથા પોતાનો નાનો ધંધો શરૂ કર્યો હતો. પોતાની આગવી સૂઝબૂઝ અને સાહસિકતાની શક્તિનો ઉપયોગ કરી સમાજ સેવા સાથે ઝિમ્બાબ્વે દેશની આમ જનતામાં લોકપ્રિય બન્યા. ગત 2018ના ઝિમ્બાબ્વેની દેશની ચૂંટણીમાં રાજકીય ક્ષેત્રે આમ જનતાની ઈચ્છાથી કદમ મૂક્યા અને વિશાળ બહુમતીએ ચૂંટાઈ આવ્યા. એ બાદ ઝિમ્બાબ્વેની સરકારમાં ઝિમ્બાબ્વે દેશના Deputy Minister of Industries and Commerce વિભાગના પ્રધાન તરીકે ખાતું સોંપવામાં આવ્યું. આ રાજપીપળા માટે ગૌરવની વાત કહેવાય, જેથી રાજપીપળા વણિક સમાજ સહિત વિવિધ સમાજો દ્વારા એમનું સન્માન કરાયું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે રાજપીપળાની ગલીઓમાં ઉછરી ધંધાર્થે ઝિમ્બાબ્વે ગયેલ એક વણિક યુવાને એવું તો નહીં જ વિચાર્યું હોય કે એક દિવસ તેઓ તે જ દેશના ઉચ્ચ હોદ્દા પર બેસશે, પણ હાલ તો નર્મદા જિલ્લા માટે, ખાસ કરીને રાજપીપળા માટે આ ગૌરવની વાત લેવા જેવી છે. અને જો તમે મહેનત કરો અને સફળતા તમારા પગોને ચુંબન કરે એ વાત પણ એટલી જ સાચી છે. આજે રાજપીપળા ખાતે આવેલ રાજ મોદીએ જણાવ્યું કે હું ઝિમ્બાબ્વેમાં પ્રથમ ભારતીય છું કે જે ઝિમ્બાબ્વે સંસદમાં નાયબ મંત્રી બન્યા છે, તેનું મને ગૌરવ છે. અહીં આવવાનો મારો ઉદ્દેશ્ય એ છે કે ભારત અને આફ્રિકાના ધંધાકીય સંબંધ વધે અને આ માટે મેં વ્યાપાર ઉદ્યોગ કેન્દ્રીય મંત્રી સુરેશ પ્રભુ સાથે દિલ્હીમાં બેઠક પણ કરી હતી અને ભારત સરકાર ખૂબ જ સકારાત્મક વલણ ધરાવે છે, જેથી હું ભારતના લોકોને ઝિમ્બાબ્વેમાં વ્યાપાર માટે રોકાણ કરવા આવકારું છું.
ને મને ખૂબ આનંદ થયો રાજપીપળા કે ગમે તેમ તો આપણે આપણી માતૃભૂમિને તો ભૂલી ના જવાય ને, એટલે તો અહીંયા પહેલાં જ આવવું પડે. સંઘર્ષ તો બહુ લાંબો હતો, લગભગ 35 વર્ષ સંઘર્ષ કર્યો. હજી સંઘર્ષ તો ચાલુ જ છે, પણ એ થયું કે આટલા વર્ષોની મારી મહેનત જે કંઈ કરી, મેં સારા કામો કર્યા કોમ્યુનિટી માટે ને બધું, એ રીતે મેં જેવી રીતે મારી સ્પીચમાં કહ્યું કે આપણે પારકાને પોતાના તો બનાવ્યા, પણ પારકાએ મને પોતાનો બનાવ્યો. હવે હું પ્રથમ ભારતીય છું ઝિમ્બાબ્વેની હિસ્ટ્રીમાં કે જે બહુમતીથી ચૂંટાઈને પાર્લામેન્ટમાં ગયો અને પછી પાર્લામેન્ટમાંથી હું ડેપ્યુટી મિનિસ્ટર બન્યો ઇન્ડસ્ટ્રી અને કોમર્સનો. આ ગૌરવ જ છે ને, એ તો બહુ મોટી વાત છે કે ખાસ કરીને આપણી ઇન્ડિયન કોમ્યુનિટી ઝિમ્બાબ્વેમાં એ બહુ મોટી વાત છે કે અત્યાર સુધી કોઈએ પોલિટિક્સમાં આવું આટલે સુધી નથી પહોંચ્યું ત્યાં. મારો પોર્ટફોલિયો ઇન્ડસ્ટ્રી અને કોમર્સનો છે, એટલે મારું અહીંયા આવવાનો ઉદ્દેશ્ય અમારા આપણા બે દેશો વચ્ચેના બિઝનેસ રિલેશન સ્ટ્રોંગ કરવા માટે, કે અમે ઝિમ્બાબ્વેને આફ્રિકા અને ભારત સાથે આપણે જોઈએ તો બિઝનેસ સંબંધો તો લગભગ 14મી સદીથી ચાલે છે, પણ હવે નવા યુગમાં અમારી નવી ગવર્મેન્ટ છે એટલે અમે વિચાર કર્યો કે આપણે વધારે રિલેશન સ્ટ્રોંગ કરીએ. ને અમારા 3 વીક પહેલાં આપણા વાઇસ પ્રેસિડેન્ટ અમારા ઝિમ્બાબ્વેની વિઝિટ માટે આવ્યા હતા, એટલે પછી એમના આમંત્રણથી પછી હું અહીંયા આવ્યો.
જંબુસરમાં હત્યાની ઘટના સામે આવી છે. ગજેરા ગામે આવેલ એક કંપનીના કામદારો વચ્ચે મારામારીમાં એકનું મોત થયું છે. મરકદમ અને કામદાર વચ્ચે ઝપાઝપીમાં કામદારની હત્યા કરવામાં આવી છે. કામ બાબતે ઝઘડો થયો હતો. બંને એક પરિવારના લોકો છે. કામદાર 2-3 દિવસથી કામ નહીં જતા મરકદમ અને કામદાર વચ્ચે બોલાચાલી બાદ ઉગ્ર સ્વરૂપે કામદારની હત્યા થઈ ગઈ. હાલ તો વેડચ પોલીસે હત્યાનો ગુનો નોંધી આગળની વધુ તપાસ PM IK Patel ચલાવી રહ્યા છે.
નળવાઈ.
નરભાઈ, ક્યાં આવું?
ગુજરાત ગ્લાસ કામ કરતે.
ગુજરાત ગ્લાસમાં કામ કરો છો? તો શું બનાવ બનેલો?
શું ભણાવવા બે જણ કામ જોવા ગયેલા, તો પછી મારા ઘરવાળાને કે તું જોવા ગયેલો, મારા ઘરવાળો કે હું જોવા નથી ગયો, તો મારા ઘરવાળાને જબરજસ્તી માથે પાડીને માર્યો.
કોણે માર્યો?
મકડદમ એમ.
હું નામ મકરદમ?
શંકર.
શંકર કઈનો રહેવાસી છે શંકર?
ગુલબારનો.
દહેજની જીએફએલ કંપનીમાં કેમિકલ લીકેજથી 4 કામદારોને અસર થઈ હતી. દહેજમાં આવેલી જીએફએલ કંપનીમાં બુધવારે રાતે ઉત્પાદન ક્રિયા દરમિયાન કેમિકલ લીકેજ થતા 4 કામદારોને અસર પહોંચી હતી. દહેજની જીએફએલ કંપનીમાં બુધવારે રાત્રે ઉત્પાદન પ્રક્રિયા ચાલી રહી હતી, જે વેળા પાઇપલાઇનમાંથી કેમિકલ લીકેજ થતા તેના પગલે પ્લાન્ટમાં કામ કરી રહેલા 4 કામદારોને તેની અસર પહોંચતા દોડધામ મચી ગઈ હતી. કેમિકલ લીકેજથી અસર પામેલા ચારેય કામદારોને તાત્કાલિક સારવાર અર્થે ખસેડાયા હતા.
ઘટનાના અંગે કંપનીના વીપી સુનિલ ભટ્ટે જણાવ્યું હતું કે લાઇનમાંથી લીકેજના પગલે કેમિકલ વછૂટતા 3થી વધુ કામદારોને અસર પહોંચી હતી, જેઓને તાત્કાલિક પ્રાથમિક સારવાર આપતા તેમની હાલત હવે સામાન્ય છે. કોઈ ગંભીર કે મોટી ઘટના બની નથી. કેમિકલ કયું હતું તે અંગેની વિગતો બહાર આવી નથી. જોકે ગેસ ગળતર થયાની વાતે ભારે અફરાતફરી મચાવી તંત્ર અને પોલીસ દોડતી થઈ ગઈ હતી. કયા કારણોસર પાઇપલાઇનમાંથી લીકેજ થયું તે અંગે ઇન્ડસ્ટ્રીયલ એન્ડ સેફ્ટી હેલ્થ તેમજ જીપીસીબી એ વધુ તપાસ હાથ ધરી છે. ઉદ્યોગોમાં છેલ્લા કેટલાક સમયથી અકસ્માતોના વધી રહેલા બનાવો ચિંતાજનક સ્થિતિનું સર્જન કરી રહ્યા છે. ભરૂચ જિલ્લા પંચાયતના 34 સભ્યોને લેપટોપ આપવામાં આવ્યા હતા. ભરૂચ જિલ્લા પંચાયતના 34 સભ્યોને લેપટોપ આપવામાં આવ્યા હતા. ઇન્ટરનેટ અને ટેકનોલોજીના યુગમાં ભરૂચ જિલ્લા પંચાયતના સભ્યોને લેપટોપ અપાય તે માટે 2017-18ની સભામાં મંજૂરી અપાઈ હતી, જેને લઈ 34 સભ્યોને લેપટોપ એનાયત કરવામાં આવ્યા હતા. જેમાં જિલ્લા પંચાયત પ્રમુખ જશુબેન પઢિયાર, ઉપપ્રમુખ અનિલ ભગત અને જિલ્લા વિકાસ અધિકારી ક્ષિપ્રા અગ્રે ઉપસ્થિત રહ્યા હતા.
કોમ્પ્યુટર યુગના સ્વપ્નદ્રષ્ટા, 21મી સદીનું જેમણે સ્વપ્ન સેવેલું અને વિશ્વની આધુનિક ટેકનોલોજી સાથે કદમમાં કદમ મિલાવીને ભારત ચાલી શકે એવા શુભ અને શુદ્ધ આશયથી સ્વ રાજીવ ગાંધીએ કોમ્પ્યુટર યુગની શરૂઆત માટેનો જે પાયો નાખેલો અને એ એમના સ્વપ્નને પૂર્ણ કરવા માટે ડિજિટલાઇઝેશનના દોરની અંદર જિલ્લા પંચાયતના સભ્યો પણ હિસ્સો બને એવા શુભ અને શુદ્ધ આશયથી 17-18ના બજેટની અંદર ચર્ચા થઈ અને 18 અને 19ના બજેટમાં અમે માનનીય સભ્યશ્રીઓને લેપટોપ આપવાની જોગવાઈ કરી. એના ભાગરૂપે આજે જિલ્લા પંચાયતના તમામ સભ્યશ્રીઓને લેપટોપનું વિતરણ કરવામાં આવેલ છે.
નારાયણ વિદ્યાલય ભરૂચની ભૂતપૂર્વ વિદ્યાર્થીની ધ્વનિ સમનીવાલા ઉજ્જવળ શૈક્ષણિક કારકિર્દી બાદ એર ઇન્ડિયામાં ઉચ્ચ હોદ્દા ઉપર ફરજ બજાવી રહી હોય શાળા પરિવાર દ્વારા તેનું સન્માન કરવામાં આવ્યું હતું. ભરૂચની નારાયણ વિદ્યાલયની ભૂતપૂર્વ વિદ્યાર્થીની ધ્વનિ સમનીવાલાએ શાળામાં ધોરણ 12 સુધી અભ્યાસ કર્યા બાદ એમએસસી આઈટીની ડિગ્રી બારડોલીથી મેળવી હતી. આ ઉજ્જવળ કારકિર્દી બાદ ધ્વનિ ક્રૂ મેમ્બર બનવા ઈચ્છતી હતી, પરંતુ તેનાથી પણ સારી મનાતી એચઆર મેનેજરની પોસ્ટ પર એર ઇન્ડિયામાં અત્યારે તે ફરજ બજાવી રહી છે. ત્યારે શાળા પરિવાર દ્વારા ધ્વનિનું સન્માન કરી તેને અભિનંદન પાઠવવા સાથે હજુ વધુ પ્રગતિ કરે તેવી શુભકામના પાઠવવામાં આવી હતી.
અન્ય વિદ્યાર્થીઓ માટે પ્રેરણારૂપ બની રહેલ ધ્વનિએ નિરાશ થયા વગર સખત મહેનત કરતા રહેવાનો મંત્ર આપવા સાથે પોતે એકવાર એરપોર્ટની મુલાકાતે શાળા દ્વારા આયોજિત કાર્યક્રમમાં ગઈ તેનાથી તેને આ ક્ષેત્રે કારકિર્દી બનાવવા માટેની પ્રેરણા મળી હોવાનું જણાવ્યું હતું. શાળા દ્વારા પ્રતિવર્ષ વિવિધ ક્ષેત્રમાં સફળ વ્યક્તિઓની મુલાકાત લઈ તેના આધારે તૈયાર કરાતા પારસમણી પ્રોજેક્ટની પણ પ્રશંસા કરી તેનાથી પ્રોત્સાહન મળ્યું હોવાનું કહ્યું હતું. શાળા પરિવાર સહિત ઉપસ્થિત વિદ્યાર્થીઓમાં ધ્વનિના વક્તવ્યથી ઉત્સાહ અને ઉમંગ સાથે પ્રોત્સાહનમાં વધારો થવા પામ્યો હતો.
मैं एक नारायण विद्यालय की विद्यार्थिनी हूँ। मैं 11th 12th commerce Narayan विद्यालय में कर रही थी। मुझे भगुभाई प्रजापति और विनीता मैम से बहुत सारी काफ़ी इंस्पिरेशन मिली है और इसी की वजह से मैंने कॉमर्स करने के बाद bachelor business application information technology complete करके मेरी डिग्री होने के बाद एयरपोर्ट के लिए जॉब पे मैं कैपेबल हूँ अभी। और मेरी अभी हाल की पोजीशन है जो जॉब रिक्वायर्ड है वो मैं एयर इंडिया एयरलाइंस में हूँ HR role में। और मुझे ये सारी इंस्पिरेशन जब मैं टूर पे गई थी, जब एयरपोर्ट टूर पे गई थी, वहाँ से मिली थी कि मुझे ये जॉब करनी है। एंड मैं गई थी कैबिन क्रू के रोल के लिए, बट आज मैं जो रोल पे हूँ वो उससे भी कहीं ज़्यादा ऊपर है। और मेरे लिए ये चीज़ बहुत गर्व की बात है जो सारी इंस्पिरेशन मुझे नारायण विद्यालय स्कूल से मिली, उसके फैकल्टी मेंबर्स से मिली। तो आज मैं बहुत खुश हूँ कि मैं आज इस जगह पे हूँ।
ધ્વનિ સમનીવાલા, જે નારાયણ વિદ્યાલયમાં બાલ મંદિરથી મળીને 12 કોમર્સ સુધી અભ્યાસ કરેલો. અમે જ્યારે પહેલો પારસમણી પ્રોજેક્ટ હાથ ધરેલો ત્યારે નવમા ધોરણમાં તે ભણતી હતી, ત્યારે ચેનલ મારફતે જ્યારે બધા ઇન્ટરવ્યૂ લેવાયેલા ત્યારે એણે કહેલું કે હું નેવી કેપ્ટન બનીશ, અને એ નેવી કેપ્ટનનું એનું સપના અને વિઝન હતું. 12મા કોમર્સ પછી એણે આ IT કર્યું અને જુદા જુદા સ્ટ્રગલ કરીને એને એક સારું વિઝન પ્રાપ્ત કર્યું, અને જેને કારણે આજે ઇન્ડિયન એરલાઇન્સની અંદર એ સરસ જોબ મળી છે, જેમાં બોમ્બેથી ચેન્નઈ, ચેન્નઈથી બેંકોક આ વિમાનની મુસાફરીની એક જોબ મેનેજર તરીકેની એની સારી જોબ મળી છે. એ નારાયણ વિદ્યાલય માટે, સમગ્ર ભરૂચ માટે અને બધા વિદ્યાર્થીઓ માટે એક ગૌરવની બાબત છે.
ભરૂચના પંડિત ઓમકારનાથ ઠાકુર ભવન ખાતે કર્મઠ વિદ્યાપીઠ દ્વારા વિદ્યાર્થીઓ માટે જાગૃતિ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચના નર્મદા માર્કેટની કર્મઠ વિદ્યાપીઠ તથા માનવ કુટુંબ કલ્યાણ કેળવણી મંડળ દ્વારા ભરૂચમાં શિક્ષણ ક્ષેત્રે વિદ્યાર્થીઓમાં જાગૃતતા આવે એ માટે વિદ્યાર્થી માર્ગદર્શન સેમિનારનું આયોજન ભરૂચના પંડિત ઓમકારનાથ ઠાકુર કલા ભવન ખાતે યોજાયું હતું, જેમાં કર્મઠ વિદ્યાપીઠના ડાયરેક્ટર MH Patel એ ઇરેન્ટ કોલેજ સાથે જોડાણ કર્યું હોવાના નિમણૂકી પત્રનું વિમોચન કર્યું હતું. વિદ્યાર્થી માર્ગદર્શન સેમિનારમાં વિદ્યાર્થીઓ શિક્ષણ સાથે રોજગારી પણ મેળવી શકે તે માટે વિદ્યાર્થીઓને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. કર્મઠ વિદ્યાપીઠ દ્વારા ગુજરાતના વિવિધ સેન્ટરો ઉપર વાલી જાગૃતિ અભિયાન તેમજ વિદ્યાર્થી જાગૃતિ અભિયાન હેઠળ 26 વર્ષમાં 1200થી વધુ સેમિનાર યોજી વિદ્યાર્થીઓને શિક્ષણ થકી રોજગારી માટે પગભર કર્યા છે. ભરૂચ સિવિલ હોસ્પિટલના પટાંગણમાં પાર્ક કરેલી રિક્ષાનું ટાયર ચોરાયું. ભરૂચની સિવિલ હોસ્પિટલમાં સારવાર લેવા આવેલા દર્દીની રિક્ષાનું આગળનું ટાયર ચોરાયું હોવાની ફરિયાદ પોલીસ મથકે નોંધાઈ છે. રિક્ષા ભરૂચ સિવિલના ટ્રોમા સેન્ટરની સામે પાર્ક કરવામાં આવી હતી. ભરૂચ સિવિલની લાલિયાવાડીનો વધુ એક કિસ્સો સામે આવ્યો છે, ત્યારે વોચમેન હોવા છતાં હોસ્પિટલમાં ચોરીની ફરિયાદ સતત ઉઠતી રહી છે, ત્યારે ભરૂચ સિવિલ હોસ્પિટલ કોના ભરોસે એ એક ચર્ચાનો વિષય બની ગયો છે.
ભાઈ, 6:30 વાગે મેં રિક્ષા મૂકી, મારી બહેનને એડમિટ કરેલી, તો મારે મૂકું છે ટિફિન લેવા નીચે આવ્યો તો 7 વાગ્યા પછી આ બનાવ બન્યો. મારું ટાયર આખું નીચેનું આગળનું કોઈ કાઢી ગયું. મેં કહેવા મતલબ તો શું છે, મારી બહેનને એડમિટ કરેલી, મેં તો બૈરી પહેલાં બોટલ ચડતા હતા, તો બોટલ ચડે એટલે મેં ઉપર બેહેલો, મેં નીચે આવ્યો નહીં. તો નીચે આવીને જોયું, મેં ટિફિન લેવા જાઉં, તો ટિફિન લેવા ગયો તો નીચે આવ્યો તો ટાયર જ ગાયબ હતું.
શ્રવણ વિદ્યાધામ બાળ મંદિરમાં રમોત્સવ યોજાયો હતો. 9થી 11માં બાળ મંદિરના બાળકો માટે રમતોની સ્પર્ધા રાખેલ હતી, જેમાં બાળકો દેડકા કૂદ, પાટા પર ચાલવું, સંગીત ખુરશી, ડોલમાં દડો નાખવો, ટૂંકી દોડ, ઊંધી ચાલ વગેરે રમતોમાં ભાગ લેશે. રમત દ્વારા બાળકોને માનસિક અને બૌદ્ધિક વિકાસ થાય, સ્નાયુઓ કેળવાય તેમજ બાળકોમાં રુચિ, એકાગ્રતા, ખેલદિલી વગેરે ગુણો ખીલે એ હેતુસર આ સ્પર્ધા રાખવામાં આવેલ હતી. દહેજમાં રોજગારી અર્થે વસવાટ કરતા પરપ્રાંતીયના મકાનમાં સવારે રાંધણ ગેસનો સિલિન્ડર સળગી ઉઠતા દોડધામ મચી જવા પામ્યો હતો. બનાવની મળતી માહિતી અનુસાર ભરૂચ જિલ્લાના દહેજની જીએસીએલ ચોકડી નજીકની રોડ સાઈડ ઉપરથી 20થી વધુ મકાનમાં પરપ્રાંતીયો વસવાટ કરે છે, જે સવારના સમયે એક પરપ્રાંતીય યુવકે ઘરમાં ચા બનાવતી વેળા અચાનક ગેસનો સિલિન્ડર સળગી ઉઠતા બૂમાબૂમ કરી મૂકતા લોકોના ટોળે ટોળા એકત્રિત થઈ ગયા હતા. લોકોએ દોડી આવી આગ ઉપર કાબુ મેળવ્યો, પરંતુ સિલિન્ડર ફાટ્યો હોવાથી મોટી હોનારત સર્જાઈ હતી તેમ જણાવાઈ રહ્યું છે. આમોદનગર વેપારી એસોસિએશન દ્વારા આમોદનગરને લગતા પ્રશ્નોને વાચા આપવા માટે આમોદના મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આમોદ જંબુસર દાંડી માર્ગ બત્તીસી નાળાથી મલ્લા તલાવડી સુધી કામ ઘણા સમયથી ચાલી રહ્યું છે અને આ રોડની સાઈડમાં જે ગટરો છે તે ખુલ્લી તથા ઊભા સળિયા ખુલ્લા પડેલા છે. એનાથી સામેની ગાડીઓના લાઇટના અજવાળાથી ખાડાઓ દેખાતા નથી, તેના લીધે આગળ બનાવ પણ બની ગયેલા છે. રોડના આજુબાજુમાં સેફટી ઝંડીઓ તથા બોર્ડ લગાવી તાત્કાલિક ધોરણે આયોજન કરવું જોઈએ.
આમોદ તાલુકા મથકનું શહેર છે, જેને ઘર વપરાશ માટે ગેસ લાઇન મળે તેવી પણ વાત કરવામાં આવી હતી. આવેદનપત્રમાં વિજયભાઈ નટવરભાઈ વેપારી એસોસિએશનના પ્રમુખ, ઉપપ્રમુખ અબ્દુલ સમદ, બેકરીવાળા રાકેશભાઈ, હસનભાઈ, સુલતાનજી ખત્રી અને યુસુફભાઈ, શબ્બીરભાઈ ડાભોયા, સિરાજભાઈ મદની અને મુસ્તાકભાઈ આવેદનપત્રમાં હાજર રહ્યા હતા.
આમોદ નગરના ત્રણ પ્રશ્નો તથા આપણે જંબુસર ભરૂચના ધોરીમાર્ગ પરના જે હાલમાં જે કામ ચાલી રહેલું છે ગોકળ ગાય ગતિએ, તેના માટે ઝડપથી કામ કરવા માટે તથા બીજા બધા પ્રશ્નો જે છે એ આપણે દાંડી યાત્રા છે તે ખૂબ જ બિસ્માર હાલતમાં છે અને એના માટે મામલતદાર સાહેબને બીજા બધા પ્રશ્નો છે, એસટીના બી પ્રશ્નો છે ઘણા બધા, એના માટે મામલતદાર સાહેબને અમે આજરોજ આવેદન આપેલ છે. અને આપણે ઘરેલું ગેસ લાઇન પાઇપલાઇન માટે પણ આમાં લખેલું છે કે ભાઈ જંબુસરથી જતા રહ્યા છે, જંબુસરથી આમોદ આવવાના હતા, પણ આમોદ આપણે ઘરેલું પાઇપલાઇનનું હજુ કોઈ પણ જાતની કાર્યવાહી થતી નથી, એના માટે બી મામલતદાર સાહેબને આવેદનપત્રમાં ઉલ્લેખ કરેલ છે.
જૂના તવરા ખાતે સત્સંગ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં 1 લાખ યુવક યુવતીઓ ભાગ લેશે, જેમાં નિર્વ્યસનથી લઈ એકાંતિક ભક્ત થવા સુધીની યાત્રાનું માર્ગદર્શન મળશે. કળિયુગમાં દરેક યુવકો તન, મન, ધન અને આત્માથી સુખી થાય એવી ભાવનાથી પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજીના સંકલ્પે ગામડે ગામડે અઠવાડિક સભાની શરૂઆત કરેલી છે તથા દરેક ગામોમાં આત્મીય સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવે છે. કળિયુગમાં સંત સમાગમ મોક્ષ માટે શ્રેષ્ઠ માર્ગ છે, તો સૌ પરિવારો ગુરુ સાક્ષાત પરબ્રહ્મના માર્ગે ચાલી સૌ સુખિયા થાય એ જ અભ્યર્થના. સ્પર્ધાત્મક પરીક્ષાના તાલીમાર્થીઓને જિલ્લા કલેક્ટરે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. Doctor Ambedkar Education and Welfare Trust તથા મા મણિબા સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટ નવેઠા દ્વારા ચાલી રહેલ સ્પર્ધાત્મક પરીક્ષા તાલીમ વર્ગની આજરોજ જિલ્લા કલેક્ટર રવિકુમાર અરોરાએ મુલાકાત લઈ તાલીમાર્થીઓના ઉત્સાહમાં વધારો કર્યો હતો.
Doctor Ambedkar Education and Welfare Trust Bharuch તથા મા મણિબા સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટ નવેથા દ્વારા આંબેડકર ભવન ખાતે પોલીસ તથા તલાટી સહિતની ભરતી માટે પરીક્ષાઓ માટેના તાલીમ વર્ગ લાભ પાંચમથી ચાલી રહ્યા છે. 125થી વધુ એસસી તથા એસટી સમાજના યુવાનો અને યુવતીઓ આ તાલીમનો લાભ લઈ રહ્યા છે. આજરોજ જિલ્લા કલેક્ટર રવિકુમાર અરોરાએ તાલીમ વર્ગની મુલાકાત લીધી હતી. જિલ્લા કલેક્ટરે પોતાના જીવનને ઉદાહરણ સ્વરૂપે રજૂ કરી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કઈ રીતે કરવી જોઈએ તેના ઉપર માર્ગદર્શન આપ્યું હતું. એટલું જ નહીં, દશરથ માંઝી, અરુણિમા સિન્હા અને અમેરિકાના પ્રેસિડેન્ટ ટ્રમ્પના ઉદાહરણ આપી ગમે તેવી પરિસ્થિતિમાં પણ ધ્યેયને વળગી રહેવાથી જીવનમાં સફળતા મળતી હોવાનું જણાવી તાલીમાર્થીઓના ઉત્સાહમાં વધારો કર્યો હતો. ભરૂચના ડીવાયએસપીએ પણ ઉપસ્થિત રહી સરકારી નોકરીની પરીક્ષા અંગેનું માર્ગદર્શન પૂરું પાડી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા.
हाँ, वो बताएंगे कि हम पास कैसे कर जाते थे। हमारे जन्म स्थान झारखंड से, तो आपको तो पता है, बिहार झारखंड वाले तो पूरा किताब ही याद कर लेते हैं। सच्ची बात है, पूरा मैंने 500 में 400 तो याद था, अभी भूल गए होंगे, मगर पूरा याद। वहां जितना मेहनत करते हैं तो आप नहीं करते। મેથ્સ માટે મેથ્સ બી બહુ હાઈ લેવલની પૂછતા નથી, બસ સિમ્પલ સિમ્પલ હોવે છે. આ પ્રેક્ટિસની જરૂરિયાત છે.
એવા સમયમાં હું ભણતા ભણતા જોબ કરતી હતી. તે વખતે હું ટીચર હતી અને ઇંગ્લિશ ગ્રામરનું શું મહત્ત્વ છે એ એ વખતે ફીલ થતું હતું. ખાસ કરીને એસસી ને એસટી કેટેગરીના છોકરા છોકરીઓ માટે આ પ્રયત્ન કરવામાં આવ્યો છે, ખૂબ જ સરસ. મિત્રો, બહારની એક્ઝામ જેને કહેવાય કે બહારની એક્ઝામ, એવો શબ્દ વપરાય. કેમ બહારની એક્ઝામ? Because એ આપણી છે, ચાહે એ પછી આઈઆઈટીની હોય, જેઈની હોય, કોઈ જીપીએસસીની હોય, યુપીએસસીની હોય કે ટોફેલ હોય કે જીઆરડી. એ એક્ઝામ્સ આપણી રેગ્યુલર એક્ઝામ કરતાં કેમ અલગ પડે છે? કારણ કે એની અંદર ઇન્ફોર્મેશન કરતાં નોલેજનું મહત્ત્વ વધારે છે.